BANASKANTHA ના વાવ તાલુકાના પંચાયતને કોંગ્રેસ દ્વારા તાળાબંધી કરવાની ચીમકી આપી હતી, જેથી કોંગ્રેસી કાર્યકરો પંચાયત કચેરી પહોંચે તે પહેલા પોલીસ પહોંચી ગઈ હતી. કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભાજપ વિકાસના કામોમાં વહલા દહલાની નીતિ અપનાવે છે. વાવના ગામોમાં વિકાસના કામોમાં અન્યાય થાય છે, જેને લઈ વાવ તાલુકાના કોંગ્રેસના આગેવાનોએ પંચાયતને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
છેલ્લા 2 વર્ષથી વાવ તાલુકાની અંદર કોંગ્રેસની વિચારધારાવાળા અસંખ્ય સરપંચોના મારી ઉપર વારંવાર ફોન અને રજૂઆતો આવેલી કે ભાઈ, વાવ તાલુકા પંચાયતનો વહીવટ અત્યારે ખાડે ગયેલો છે અને તાલુકાની અંદર જે પણ આયોજનો થાય એ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમોથી કાર્યાલયમાંથી લખાયેલી સ્ક્રિપ્ટ આવે છે અને એ જ ગામોને વિકાસની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. લોકતંત્રની અંદર આ બહુ ગંભીર વસ્તુ છે, કારણ કે સરકારશ્રીની જે પણ ગ્રાન્ટ આપવામાં આવે છે એ લોકોના હિત માટે અને વિકાસના કાર્યો માટે આવે છે. એની સ્ક્રિપ્ટ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય